તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો રોડ શો યોજાયો. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આમ આદમી પાર્ટીને શ્વાસ રિપીટ ઓલવે રિપીટ. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આમ આદમી પાર્ટીનો રોડ શો યોજાયો. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આમ આદમી પાર્ટીની સ્વાભિમાન યાત્રા આવી પહોંચતા ઉચણી પિથલપુર જાંજેમેર ગામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા અને તળાજાના કોંગ્રેસના માજી ધારાસભ્ય શ્રી કનુભાઈ બારિયા અને આમ આદમી પાર્ટીનું દરેક ગામની અંદર ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યું છે. Ashok Dhapa, T V eighteen news, Talaja.
જે પંદર ભાવનગર લોકસભાની અંદર આપણા લોકલાડીલા, લોકપ્રિય અને જેઓ અત્યારે ખૂબ જાગૃત રીતે બોટાદ વિધાનસભાનું પ્રતિનિધિત્વ કર્યા છે એવા લોકલાડીલા ઉમેદવાર ભાઈ ઉમેશભાઈ મકવાણા ના પ્રચાર અર્થે આજે તળાજા વિધાનસભાની અંદર બે દિવસથી અમારો પ્રવાસ ચાલુ છે. લોકોનો સ્વયંભૂ જુવાળ, લોકોનો સ્વયંભૂ લાગણી આજે દેખાઈ રહી છે, ત્યારે આવતા દિવસોમાં ડુંગળીની નિકાસબંધીથી લઈને ગેસના ભાવ હોય, પેટ્રોલ ડીઝલના ભાવ હોય, લોકો પ્રત્યે જે આ સરકાર ભાજપની સતત અન્યાય કરી રહી છે એમની સામે લડવા માટે આજે ઉમેશભાઈને ખૂબ જંગી બહુમતીથી જીતાડવા માટે અમે નીકળ્યા છીએ અને લોકો સ્વયંભૂ અમને ખૂબ સારો સાથ અને સહકાર આપી રહ્યા છે.